સુરતમાંથી ઓનલાઈન ડુપ્લિકેટ શેમ્પુ વેચતું ગોડાઉન પકડાયું. ઇન્ટરનેશનલ જાણીતી brand Head and Shoulder shampoo કંપનીના નામે ડુપ્લિકેટ બોટલને ઓનલાઈન શોપિંગ પોર્ટલ પરથી વેચાણના ગોરખધંધાનો અમરોલી પોલીસે પર્દાફાશ કર્યો. પોલીસે ડુપ્લિકેટ શેમ્પૂના 16 બોક્સ અને સ્ટીકર મળી કુલ 16.39 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સાથે જ ત્રણ આરોપીની ધરપકડ કરી છે.
આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે, એમાં જે જાણી
નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા છેલ્લા પડાવમાં છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પરિક્રમાનો લાભ લીધો. યાત્રામાં તેમની સાથે નર્મદા જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રીએ રામપુરા ખાતે રણછોડજીના દર્શન કરીને 14 કિલોમીટરની પરિક્રમા કરી હતી. પરિક્રમા દરમિયાન તેમણે ભંડારાની પણ મુલાકાત લીધી, તો પરિક્રમા માર્ગ પર ચાલતા ભજનમાં લીન દેખાયા હતા. પરિક્રમા બાદ તેમણે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ ભારતની 4 દિવસની મુલાકાતે છે. તેમનું વિમાન સવારે દિલ્હીના પાલમ એરપોર્ટ પર લેન્ડ થયું. જેડી વેન્સ તેમના પત્ની અને બાળકો સાથે આવ્યા છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ તેમને એરપોર્ટ રિસીવ કરવા પહોંચ્યા હતા. પાલમ એરપોર્ટ પર જેડી વેન્સ અને તેમના પરિવારનું કલાકારોએ પરંપરાગત નૃત્ય સાથે સ્વાગત કર્યું હતું. આ દરમિયાન તેમના બાળકો ભારતીય પોશાકમાં જોવા મળ્યા હતા. અમેરિકન ઉપરાષ્ટ્રપતિને એરપોર્ટ પર ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ત્યારબાદ તેમણે અક્ષરધામની મુલાકાત લીધી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાંજે અમેરિકી ઉપરાષ્ટ્રપતિ માટે ડિનર હોસ્ટ કરશે. આ પહેલા તેઓ
કર્ણાટકના ભૂતપૂર્વ ડીજીપી ઓમપ્રકાશ હત્યા કેસમાં પૂર્વ ડીજીપી ઓમપ્રકાશની પત્ની પલ્લવી અને પુત્રી કૃતિ વિરુદ્ધ હત્યાનો કેસ નોંધવામાં આવ્યો છે અને બંનેની ધરપકડ કરાઈ છે. ભૂતપૂર્વ ડીજીપીના પુત્ર કાર્તિકેશે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોતાની ફરિયાદમાં તેમણે પલ્લવી પર તેના પિતાને મારી નાખવાની ધમકી આપવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે ધમકીઓને કારણે તેના પિતા ઓમપ્રકાશ તેમની બહેનના ઘરે રહેવા ગયા હતા. આ સાથે તેમણે કહ્યું કે માતા પલ્લવી ઘણી ગંભીર માનસિક બીમારીઓથી પીડાઈ